ફરાર આરોપીની ધરપકડ. આરોપી આકાશ રાઠોડ 1.5 વર્ષથી ફરાર હતો. સચિન પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આરોપી પાસેથી 9.70 લાખનો દારૂ જપ્ત કરાયો હતો. સચિન પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે.
આશરે દોઢેક વર્ષ પહેલા સચિન પોલીસ સ્ટેશનની હદમાં ભાટિયા ગામમાં એક એસએમસીની એક રેડ કરવામાં આવેલી હતી. એ રેડમાં ઘણા બધા આરોપીઓ જે તે વખતે પકડાયેલા હતા અને એમાંથી એક આરોપી જે તે વખતે એબ્સકોન્ડર હતો, એનું નામ છે આકાશ જયંતિભાઈ રાઠોડ. આ જે એસએમસીની રેડ થઈ એ વખતે એ સ્થળ ઉપરથી ભાગી ગયેલો હતો. તો છેલ્લા દોઢેક વર્ષથી નાસ્તો ફરતો હતો. સચિન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના એક અંગત બાતમીદારથી એક આધાર.
સુરતમાં 89 લાખની ઠગાઈ કરનાર આરોપીની ધરપકડ કરાઈ. વરાછા પોલીસે મુકુંદ પ્રજાપતિ અને જિગ્નેશ સોનીની ધરપકડ કરી. સસ્તું સોનું આપવાના બહાને યુવક સાથે કરી હતી છેતરપિંડી. રત્નસાગર એપાર્ટમેન્ટમાં આરોપીઓએ બોગસ આંગડિયા પેઢી ઊભી કરી હતી. રાધાકૃષ્ણ એન્ટરપ્રાઇઝના નામની આંગડિયા પેઢી ઊભી કરી હતી અને કસ્ટમ વિભાગમાંથી છોડાવેલું સોનું સસ્તા ભાવે આપવાની લોભામણી લાલચ આપી હતી. યુવકે પૈસા આપતાની સાથે જ આંગડિયા પેઢીનો ફોન બંધ થઈ ગયો હતો. બંને ફરાર આરોપીઓ સામે યુવકે ફરિયાદ નોંધાવી હતી.